Ankleshwar નોટિફાઈડના રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોરોને પાંજરે પૂરવા સહિત રખડતા ઢોરોને ખુલ્લા મૂકનાર ઢોર માલિકો સામે નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા હવે દંડનીય કાર્યવાહી હાથ ધરી છે.
અંકલેશ્વર GIDCના રહેણાંક વિસ્તારોમાં રખડતા પશુઓનો ત્રાસ વધી રહ્યો છે. હાલમાં આંખલાઓ બાખડતા વાહનોને અડફેટમાં લેવાના અને અકસ્માતના બનાવો સામે આવ્યા હતા. તેમજ માર્ગો ઉપર અડ્ડો જમાવતા ટ્રાફિક જામની સમસ્યા સર્જાય છે. ત્યારે Ankleshwar નોટિફાઈડ એરિયા ઓથોરિટીનું તંત્ર હરકતમાં આવ્યું હતું. નોટિફાઈડ એરિયા ઓથોરિટી દ્વારા જીઆઈડીસીમાં રહેણાંક વિસ્તારોમાં રખડતા ઢોર પકડવાની ઝુંબેશ શરૂ કરવામાં આવી છે. આ ઝુંબેશ દરમિયાન ઢોર માલિકો સાથે ઘર્ષણ ન સર્જાય તે માટે પોલીસ બંદોબસ્ત પણ સાથે રાખવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં પણ આ ઝુંબેશ યથાવત રાખવામાં આવશે. સાથે જ ઢોરના માલિકો સામે દંડનીય કાર્યવાહી પણ કરવામાં આવશે તેવી ચીમકી નોટિફાઈડ વિસ્તારના સત્તાધીશોએ આપી હતી. છેલ્લા 2 દિવસોથી તંત્ર દ્વારા ખાનગી ઢોર પાર્ટીને ઢોર પકડવાનો ઇજારો અપાયો છે. 2 દિવસ દરમિયાન 15થી વધુ રખડતા ઢોરોને પકડી ડબ્બે પૂરવામાં આવ્યા હતા. તેમજ ઢોરના પશુપાલકો સામે દંડાત્મક કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી.
હું Deputy Engineer, Notified Area Authority. અમે Ankleshwar રહેણાંક વિસ્તારની અંદર રખડતા ઢોરોને પકડવાની કામગીરી ચાલુ કરેલી છે, જે આવનારા સમયમાં પણ આવી જ રીતે વખતો વખત ચાલતી રહેશે, જેથી આવા કિસ્સાઓ ન બને અને એ માટે એના માલિકો તકેદારીના પગલાં લે અને પોતાને પરવડે એ રીતે જ પશુઓ પોતાની સાથે રાખે, સુવ્યવસ્થિત રાખે, રખડતા ન મૂકે એવી જ વિનંતી છે.
અત્યાર સુધીમાં કેટલા પશુઓ પકડાયા?
અમે અત્યાર સુધી ગઈકાલે 9 પકડ્યા અને આજે પણ જેટલા સમય, મતલબ 9 જેવા પકડવાનો ગણતરી છે, 10 જેવા. એટલે અત્યારે તો આપણે જોઈએ છે કે 9 ને 14 જેટલા પકડાયા છે. બીજા આવનારા સમયમાં બી જેટલા પકડાશે એટલા પકડવાનો પ્રયત્ન છે અમારો.